શ્રી ગિરિરાજ ધરણ કી, શ્રી ગોવર્ધન નાથ કી
જય, જય,
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી શ્રી વલ્લભાધીશ કી ગુસાઈજી પરમ દયાળ કી સોમનાથ મહાદેવ કી ગઢેચી માત કી શ્રી રામચંદ્ર ભગવાન કી હિંગળાજ માત કી દ્વારિકાધીશ કી શ્રી હનુમાનજી મહારાજ કી વેંકટેશ ભગવાન કી अपने अपने गुरुदेव की अपने अपने माता पिता की आज के आनंद की आनंद कराने वाले ગઢેચી માત કી જય.
જય, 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 જય,
પોરબંદરની આ પાવન ભૂમિની અંદર આજે બ્રહ્મક્ષત્રિય સમાજની અંદર એક રૂડો અવસર જ્યારે માં ગઢેચીની કૃપાથી આવ્યો છે, વડીલોના આશીર્વાદથી જ્યારે અવસર આવ્યો છે, ખૂબ સુંદર મજાનો મનોરથ સંકલ્પ કે આપણે પોરબંદરની અંદર બ્રહ્મક્ષત્રિય સમાજના જેટલા પણ પરિવારો છે એમને સમૂહ જ્ઞાતિ ભોજન આવતીકાલે રાખવામાં આવેલું છે. એમની પૂર્વ સંધ્યાએ ખૂબ જ ભાવપૂર્વક અને ખૂબ જ પ્રેમપૂર્વક અમારા શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ પોરબંદરને આ જ્ઞાતિ ભોજનની પૂર્વ સંધ્યાએ આમંત્રણ આપી અને ભગવત ગુણગાન કરવાનો જે અવસર અમને આપ્યો છે એ બદલ મનોરથી નિમંત્રક પરિવાર એવા શ્રી અરવિંદભાઈ જગજીવનભાઈ મર્થક, શ્રી નિલેશભાઈ અરવિંદભાઈ મર્થક, શ્રી જિગ્નેશભાઈ અરવિંદભાઈ મર્થક, શ્રી કુશ જિગ્નેશભાઈ મર્થક અને શ્રી ધરમ જિગ્નેશભાઈ મર્થક તથા મર્થક પરિવાર દ્વારા આજે પોરબંદરની અંદર સુંદર મજાનું ભગવત કાર્ય થવા જઈ રહ્યું છે.
આપ જોઈ શકો છો કે છેલ્લા ઘણા સમયથી આ ગરમી અતિશય અને અગાઉના તમામ રેકોર્ડ તોડી નાખે એવી ગરમી, અને આજે જ કુદરતી આ અવસરે ભગવાનની કૃપા અમી છાંટણા રૂપે વરસી છે અને એ રીતે વરસી છે કે આપણો આ પ્રસંગ પણ બગડે નહીં, બધા હેમખેમ અહીંયા પહોંચી જાય અને કટકે કટકે વરસાદ આવ્યે રાખે. આપણે બધાને બે અઢી મહિનાની ગરમીમાંથી થોડીક ઠંડક પ્રભુની કૃપાથી આજે અમી છાંટણા રૂપે મળી છે. તો એ પણ સુંદર યોગ ગણાય છે કે મનોરથી પરિવારનો ભાવ સાચો હતો એટલે ભગવાને આ કૃપા કરી છે. અને હું તો એમ કહું છું જીવનની અંદર કે આપણે બધા મહેનત કરીને ધન કમાઈએ, લક્ષ્મીજી કમાઈએ અને કમાવી જ જોઈએ, પરંતુ એ લક્ષ્મીજીનો ઉપયોગ ખાલી આપણા પરિવાર પૂરતો, મોજ શોખ પૂરતો કરીએ તો એમાં એ લક્ષ્મીજીની સાર્થકતા નથી. પરંતુ એ જ લક્ષ્મીજી જ્યારે આવા સદકાર્યની અંદર વપરાય ને ત્યારે આપણે માનવું કે આપણી ઉપર માતાજીની અસીમ કૃપા છે, ત્યારે આવા વિચાર આવે છે અને વિચાર આવે પછી એને અમલમાં મૂકી શકાય છે. નહીં તો આજે વિચાર તો ઘણાયને આવે, આ કરવું છે ને તે કરવું છે ને, પણ અમલમાં મૂકી શકતા નથી. તો ખરેખર હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અરવિંદભાઈ જગજીવનભાઈ મર્થક કે એમને મને જ્યારે નિલેશભાઈ રૂબરૂ પત્રિકા દેવા આવ્યા ને ત્યારે મને મેં એને વાત કરી, મેં કહ્યું આખો આ જ્ઞાતિ ભોજનનો પ્રસંગ ઉદ્ભવ્યો ક્યાંથી? એટલે નિલેશભાઈએ મને બહુ માંડીને વાત કરી કે અમારા પપ્પાની એટલે કે અમારા પિતાશ્રીની વર્ષોથી આ ઈચ્છા હતી કે એકવાર મારી હાજરીમાં જ્ઞાતિ ભોજન કરવું. હવે આવા ખરેખર વિચાર ને આવા મનોરથ તો માતાજીની કૃપા હોય તો જ આવે, નહીં તો આવે નહીં. આજે ઘરની અંદર પાંચ મહેમાન આવે ને તો આપણે આમ ઘાંઘા વાંગા થઈ જાય, કેમ કરશું ને શું જમાડશું ને શું કરશું ને. પણ અહીંયા તો સમૂહ જ્ઞાતિ ભોજન અને પોરબંદર અને આપના જે સગાવાલા હોય એ બધા થઈને કેટલા ત્રણસો ચારસો થઈ જાય આવતીકાલે, પાંચસો. હવે જોજો પાંચસો માણસને અને પાંચસો જ્ઞાતિજનોને ભોજન લેવડાવવું એ ખરેખર બહુ નાનું કામ નથી, બહુ મોટું કામ છે. અને જે કંઈ લોકો પોતાના ધનને, પોતાની લક્ષ્મીજીને આવા સદકાર્યમાં જ્યારે વાપરતા હોય છે ત્યારે લક્ષ્મીજી એમના ઘરમાં વધુને વધુ વાસ કરવાની ઈચ્છા ધરાવે છે. કોઈ દિવસ એમનું વાપરેલું ધન ખૂટે નહીં. જેમ કે કૂવામાંથી તમે પાણી ભરો એટલે એ જ એક ઘડો પાણી ભરી લીધું હોય તો બીજું બે ઘડા પાણી જમીનમાંથી પાછું આવી ગયું હોય.
જેમ કે આપણે રક્તદાન કરીએ તો ત્રણસો સીસી બોટલની આપણા શરીરમાંથી લોહી ગયું હોય, પણ ઈસી મિનિટે પાછું નવું લોહી કુદરત આપણને આપી દેતો હોય છે. પણ આપણે ભરોસો હોવો જોઈએ કે આપણે જે કંઈ વાપરશું એ લેખે લાગવાનું છે. તો આપણે એકવાર મનોરથી અરવિંદભાઈને, નિલેશભાઈને, જિજ્ઞેશભાઈને ખૂબ જ તાળીઓથી વધાવીએ. બધા તાળી તો પાડો. જે આવા સદકાર્ય કરે ને એને બિરદાવો ને એ સમાજની ફરજ છે. સમાજ જો એને બિરદાવે નહીં તો તો એને એમ થાય કે મેં તો આ બધું કર્યું કા રહ્યું બધું પાણીમાં. તો સમાજની એક ફરજ છે કે સારું કામ કરતો હોય એને વાહો થાબડવો જોઈએ કે ના ભાઈ, ખરેખર તમે સારું કામ કર્યું છે. અને અહીંયા આ કાર્યક્રમ કરવા માટે અમારો કાર્યક્રમ હોય, આજે અત્યારે જમણવાર હોય, આવતીકાલે પાંચસો માણાનો જમણવાર હોય, બધું થઈને સિત્તેર એંસી હજાર રૂપિયા વપરાતા હોય ને અરવિંદભાઈ, તો માનજો કે લેખે છે, ગયા નથી, પાછા કોઈ પણ સ્વરૂપે પાછા આવી જવાના છે. તો બસ જીવનની અંદર આપણાથી થાય એટલા સત્કર્મ કરવાના છે. ભગવાનની કૃપા આપણી ઉપર રહી હોય, આપણે બે પૈસા વધારે આપ્યા હોય તો સાદા માર્ગે વાપરવાના છે અને બીજાને મદદરૂપ થવાનું છે. તો આવો એવા સુંદર મજાના દિવ્ય અવસરે અમારા શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ ઉપર ઠાકોરજીની કંઈક વિશેષ કૃપા છે કે આજે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ અને શનિવાર, ઠાકોરજીની કૃપાથી અને માતાજીના આશીર્વાદથી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળનો આજે તેરસો ને બારમો સત્સંગ આપણે શરૂ કરવા માટે જઈ રહ્યા છે. અત્રે ઉપસ્થિત સર્વે વૈષ્ણવજનો, ભક્તજનો અને સ્નેહીજનોનું મનોરથી મર્થક પરિવાર અને અમારા શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ પોરબંદર વતી ખૂબ હૃદયપૂર્વક આ દિવ્ય સત્સંગની યાત્રાની અંદર હાર્દિક સ્વાગત કરીએ છીએ. અહીંયા સુરેન્દ્રનગરથી રામભાઈ ખાસ આ આખા કાર્યક્રમનું ફેસબુકમાં લાઈવ કરવા માટે ઉપસ્થિત થયા છે, તો એમને પણ આપણે જોરદાર એકવાર તાળીઓથી વધાવીએ કે આજનો આ કાર્યક્રમ જ્યાં જ્યાં બ્રહ્મક્ષત્રિય વસે છે દેશ અને વિદેશની અંદર, ત્યાં કાર્યક્રમને નિહાળતા હશે ફેસબુકના માધ્યમથી. તો આપમાંથી જો કોઈ ફેસબુક વાપરતા હોય તો મોબાઈલમાં કમસે કમ ચેક કરી લ્યો કે આવે જ કે નહીં, એટલે રામભાઈને ખબર પડે કે મહેનત કરું છું બરોબર છે. તો અહીંયા કોઈ ફેસબુક વાપરતું હોય તો મને હાથ ઊંચો કરે કે અમારા મોબાઈલમાં આવે છે. આવે છે ફેસબુકમાં લાઈવ?
હા, એકાદ હાથ ઊંચો કરો એટલે રામભાઈની મહેનત વસૂલ થાય. હા, આવે છે રામભાઈ જ પોતે મને બતાવે છે. ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. આપ છેક સુરેન્દ્રનગરથી પલ્લો કાપીને અહીંયા આવ્યા છો. આપનું પોરબંદરની અંદર હૃદયથી હાર્દિક સ્વાગત છે. ફેસબુકના માધ્યમથી દેશ અને વિદેશની અંદર જે બ્રહ્મક્ષત્રિય સમાજ આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે એ સર્વેનું પણ હૃદયપૂર્વક આ પોરબંદરની પાવન ભૂમિની અંદર આ દિવ્ય સત્સંગની અંદર હાર્દિક સ્વાગત કરીએ છીએ. બસ જ્યાં હોય ત્યાંથી અમને આશીર્વાદ આપજો અને અમારી યાત્રા આગળ આગળ વધે. ધીશ કી જય. બોલો દ્વારિકાધીશ કી. જરાક આમ હૃદયના ભાવથી બોલો ને, આમ બરોબર પ્રસાદ લીધો છે હા કે ના, કે શરમ આવી છે? તો એકવાર હૃદયના ભાવથી બોલો, આખો હોલ ગુંજે એવી રીતના બોલો દ્વારિકાધીશ કી. હા, જ્યારે જ્યારે જે જે કાર બોલાવીએ ને ત્યારે આવા ભાવથી બોલાવજો અને આખો હોલ ગુંજવો જોઈએ. નીચે પ્રસાદ લઈ લીધા પછી જો હજી કોઈ વૈષ્ણવ ભક્તજનો હોય તો મારો જો અવાજ નીચે પોગતો હોય તો એ વહેલાસર ઉપર આવી જાય અને આ દિવ્ય સત્સંગની અંદર આપણી સાથે જોડાય. અને બહેનો દીકરીઓને આપણે રાસ પણ રમાડવાના છે, ખૂબ આનંદ કરવાનો છે આજે. અને ફેસબુકના માધ્યમથી જ્યારે દેશ અને વિદેશની અંદર આ કાર્યક્રમ લોકો લાઈવ નિહાળી રહ્યા છે ત્યારે અમારું પણ અહોભાગ્ય છે કે અમારી વાણી દેશ વિદેશ સુધી આ સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચી રહી છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ છે, અભિનંદન છે. આવો ભગવદ્ ગુણગાનની યાત્રા ગણપતિ દાદાની વંદનાથી શરૂ કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વકાર્યેષુ સર્વદા. આવો જે ઠાકોરજીનું ગુણગાન કરવું છે ઠાકોરજીની વંદના કરીએ અને પછી માનું ગુણગાન કરવું છે તો માની પણ વંદના કરશું અને એ રીતે આપણે આગળ વધીએ. આવો પહેલા ઠાકોરજીની વંદના કરીએ.
વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગત ગુરુ. શ્રી કૃષ્ણમ વંદે જગત ગુરુ. આવો ગઢેચી માના આશીર્વાદથી આ સમગ્ર આયોજન જ્યારે થઈ રહ્યું છે ત્યારે માની પણ વંદના કરીએ અને માના આશીર્વાદ લઈએ અને પછી આપણે આગળ વધીએ. વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. શંકુ. ભોળાનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ, નાગેશ્વર મહાદેવ, માં ગઢેચી માં, ભગવાન શ્રી રામચંદ્ર પ્રભુ, ભગવાન શ્રી દ્વારિકાધીશ પ્રભુ અને અત્રે ઉપસ્થિત સર્વે વાલા વૈષ્ણવના હૃદયની અંદર બિરાજમાન પરમાત્માના ચરણે વંદના કરીએ, પ્રાર્થના કરીએ કે હે માં, હે પ્રભુ, આજે આ કળિયુગની અંદર, કલિકાલની અંદર આપની કૃપાથી અમને બધાને આજે ભગવત ગુણગાનનો સત્સંગ પ્રાપ્ત થયો છે. સત્સંગ કેને પ્રાપ્ત થાય? કે જેની ઉપર ભગવાનની કંઈક કૃપા હોય, જેની ઉપર માની કંઈક કૃપા હોય, એમને સત્સંગ પ્રાપ્ત થાય. બાકી તો ટીવીમાં સિરિયલો આવે જ છે, તમને બધાને ખબર છે કેવી સિરિયલ આવે છે, બધી વાત જવા દ્યો, એવી સિરિયલ આવે છે. અને એવી સિરિયલની બદલે આપણે સત્સંગ પ્રાપ્ત થતો હોય તો માનવું કે ભગવાનની આપણી ઉપર કંઈક કૃપા છે. અને બસ આપણા જીવનની અંદર આવો સત્સંગ રહીએ ને તો આપણું જીવન ખરેખર દિવ્ય બને છે.
બાળકોને બને ત્યાં સુધી શાંત રાખજો એવી મારી વિનંતી છે. બાળકો નિર્દોષ હોય, રમે ભમે એનો વાંધો નથી, પણ બને ત્યાં સુધી અવાજ ન કરે એટલું એમના વાલીઓ થોડુંક ધ્યાન રાખે. અને બાળકોને અહીં રમવું હોય પટાંગણની અંદર તો એને રમવા દેજો, બહુ પકડ પકડ ના કરતા, કારણ કે એ એની મોજમાં હોય, એની મસ્તીમાં હોય. તો જેને સત્સંગનો વધારે આનંદ લેવો હોય, એ ભાઈઓ હોય કે બહેનો હોય, આગળ ગાડલાની વ્યવસ્થા કરેલી છે. સત્સંગનો વધારે આનંદ લેવો હોય, ગોઠણની તકલીફ ન હોય, ડૉક્ટરે નીચે બેસવાની ના ન પાડી હોય, કમરની તકલીફ ન હોય, તો મહેરબાની કરીને નીચે ગાડલા ઉપર આવી જાઓ. જેટલું તમે ગાડલા ઉપર બેસીને પલોઠી વાળીને સત્સંગનો આનંદ લેશો એટલો તમને વધારે આનંદ આવવાનો છે. તમે ખુરશી ઉપર બેસો, મને કોઈ વાંધો નથી, પરંતુ ડૉક્ટરે કીધું હોય કે નીચે ન બેસતા તો ખુરશી ઉપર બેસો, વાંધો નહીં. પણ મારી જેમ નીચે બેસવામાં જો તકલીફ ન પડતી હોય તો પ્લીઝ ભાઈઓ હોય કે બહેનો હોય, આગળ ગાદલા ઉપર આવી જાય તો આપણે સત્સંગનો વધારે આનંદ મળશે. અને સમયાંતરે આપણે રાસનો પણ આનંદ આનંદ કરશું અને બહેનો દીકરીઓને બધા ભાઈઓને જેને રમવું હોય એના માટે રાસ પણ આપણે લેશું. તો આવો બ્રહ્મક્ષત્રિય સમાજ આરે મારો બહુ વર્ષો જૂનો નાતો છે પોરબંદરના, અને એ નાતાના કારણે તિરુપતિ બાલાજી મંદિર જુબેલી બોખીરાની અંદર છેલ્લા પંદરથી વધારે વર્ષ થયા દર મહિનાની પૂનમનો સત્સંગ અમારો ઠાકોરજીની કૃપાથી થયો છે. અને મને ખૂબ આનંદની વાત છે કે તિરુપતિ ભગવાનના આશીર્વાદ અમારી ઉપર સદા રહ્યા છે. એટલા માટે બ્રહ્મક્ષત્રિય સમાજના લગભગ પરિવારો મને ઓળખે છે અને હું પણ એમને ઓળખું છું. આજે વિશેષ રૂપે જ્યારે મર્થક પરિવારે અમને આમંત્રણ આપીને બોલાવ્યા છે, અમારું પરમ સૌભાગ્ય છે. આવો ભગવદ્ ગુણગાનની યાત્રા કરીએ અને એ જ વેંકટેશ પ્રભુ ભગવાન તિરુપતિ બાલાજીની વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરીએ. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ.